રોટલા બનાવું છું.
થાય કે આ બધી તમે જો બાજરો છે ને હાથ થાય કે ધારી નાખવાનું થાય, બીજી વાત ના વાત ગમે થાય. આ તારા મોઢામાં મગ ભર્યા બોલની મોઢામાંથી પેંડા તો ખવડાય તમારી ભાઈને પાડો એવો કાકા.
રડ્યું પડું.
ગોવિંદભાઈની ગાય ગીર ગાય લાગે. ગોવિંદભાઈ રેન્ક પાઇમ જો તમે કેવું તમારા ભાઈની ખાલી સિસ્ટમ જો કેવી રીતના સિસ્ટમ તમારા ભાઈ નારાયણની અંદર રાખી. તારે કંઈ પણ એક ડુંડું પર તારે ભંગવાન નથી, કારણ કે ફેમિલી ભારતીય કામ કરતી નહીં, મને મજા ન આવે. એને આપણે રાજા રાણીની જેમ જ રાખવાની, સમજ્યા? હું કે રજકભાઈ હાથ થાય છે ઢારી દેહો કાને?
અરે ઢારિયું કરી નાખવાનું આવે, એ ઢારિયું કરવાની વાત આવે.
હે જો મારા મમ્મી છે ને અહીંયા આવી ગયા આ લોકોને ગાઈડલાઇન્સ દેવા માટે કે અહીંથી વાટવાનું છે ને આમ કરવાનું છે ને તેમ કરવાનું છે. મારા મમ્મી એટલે ગાઈડલાઇન્સ દેવા આવી. તો હેલો ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જ હશે? પહેલાં તો બધાને જય દ્વારકાધીશ, જય મંગળ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે અને આજે સવાર સવારનો થોડુંક અર્જન્ટ બહાર જવાનું થયું, પણ પહેલાં તમને જણાવી દઉં કે યાર છે ને તમે, હું દર વખતે કહેતા ભૂલી જાઉં કારણ કે મને ભૂલવાની બીમારી તો છે. જો તમે આ ફેસબુકમાં જોતા હોય ને તો ફેસબુક પેજને આપણે ફોલો કરી લેજો. પછી આ યુટ્યુબની અંદર જોતા હોય તો યુટ્યુબની અંદર સબસ્ક્રાઈબ કરીને બાજુ બેલ આઇકન ઓન કરી દેજો. અને હા, બેયની પેજની અંદર લાઇક કરવાનું તો ના ભૂલતા. તો મારે જવાનું છે અત્યારે બહાર. તો મેડમ ભારતી લાવ બેગ ને ચાવીને દે. ભાઈ બીજું કંઈ મળે કે ન મળે પણ ભાઈ શું કહેવાય, આ લોકોએ જયા પાર્વતીના વ્રત કર્યા હોય ને પતિ હારો મળ્યો, મેં તો કંઈ કર્યું નથી સારું, તો પણ મને છે ને ભાઈ તો હારે મળ્યો.
હા, બસ આવડ દો.
thank you, તમારો દિલથી આભાર. જો બધી બધી આપેલા આ ચાવી ના બેગ ને આમ ફેરવીને આપવાનું મેડમ, એટલે ખંભે જોઈએ આડી સડાઈ પે દે જો છે. આ બાઈ ગોતો તો આવી ગઈ જ. હે હે પણ મમ્મી હજી તો અગરબત્તી હાથમાં, શેકલાનું ક્યાં તમે કરો?
લાગે બહુ જ ના ભાઈ.
ભાઈ આજ છે ને બાજરાને આપણે વાઢી નાખવાનો છે, ગમે પોઝિશનમાં બાજરાને આજ ઉડાડી દેવાનો છે, કારણ કે આ દરરોજની બાજરાને લપ થાય તમારા ભાઈને મજા ના આવે. ચાલો પહેલાં મારું કામ છે એ કરતા હું, પછી આવું પાછો ઘરે. તો જો ફેમિલી અત્યારે મારા મમ્મી છે ને આવી ગયા છે બાજરો કરવા. અને ફેમિલી આજે છે ને ફાઇનલ એટલે ફાઇનલ આપણે એકસો દસ ટકા આપણે ડિસાઇડ કરીને કોઈ પણ પોઝિશનમાં બાજરાને ઉપાડી લેવાનું થાય, કારણ કે સવારના પરમાં ઉઠીને મારા મમ્મીને બાજરો ઓકારવો પડે ને મેળ આવે નહીં. એટલે હવે આ ને પેલી ને છેલ્લી વાર બાજરો વાવવાનો છે. હવે આજ પછી ક્યારેય બાજરો વાવવાનો છે નહીં, કારણ કે આપણે સેલિબ્રિટી બની ગયા, આપણા આગળ પૈસા બહુ છે, આપણે બાજરો લઈ લઉં કામાં.
તો જય દ્વારકાધીશ, જય મા મોગલ, બધાયને રાધે રાધે, બધાયના શુભકામના સારી થાય ને સારા વિચારો આપે. આ જો મારી પાસે આવી ગઈ ટાઈટ લાગે, ડોહી પાસે આવીને ઊભી જાય. કા ડોહી વિના કોઈ થકો નથી કરતા ને કા બાજરો વાઢી નાખવો ભાઈ, મારે સત્સંગ નથી થતો.
મારા પગમાં પણ લાગ્યું. હેલો, આઈ ગયેલો મારા પગમાં.
હવે હું થાકી ગયા, આપણે હવે વોકારવા બોકારવા આવીશું નહીં. આજ તને આ છેલ્લી વાર કહી દઉં કે આજનો દી વોકારવા આવે. હવે આપણે આ ઠાર પડે એટલે કે આપણે વોકારી શકતા નથી, બરાબર?
ભાઈ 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 તમારા મમ્મી કીધું કે ભાઈ તારે જેમ કરવું કેમ, બાકી બાજરો આજ વાટી નાખવાનો છે ને આજ આપણે કારણ કે ભાઈ જે ઉધરો દીધો હતો ને અહીંયા આગળ રાખેલો હતો બધી મેં, એટલે પુગાય એમ નહોતું, પણ અત્યારે ભાઈ આવી ગયા છે. બસ આ બાજુના ખેતરમાં જ છે, એ આગળ આવે એટલે આને હપકાવી નાખવાનો તો હાથ થાય કે આ બધી તમે જો બાજરો છે ને હાથ થાય કે ધારી નાખવાનું થાય, બીજી વાત ના વાત ગમે થાય.
એક તો ભારતીને જ આવું ને માસીને અહીંયા, તો પછી મારે એને બધું અહીંયા ધ્યાન રાખવું તો શેકલા ઘેર કામ કરું તો શેકલા ખાઈ જાય ને શેકલા કરું તો ઘેર કામ કરું, એટલે
જોઈ લો આ ગુદરા ને સાયકલા સાયકલા ખાય છે.
કારણ કે ભાઈ અમારે આગળ છે ને ભાઈ, મારી મમ્મીએ કીધું અમારે આગળ માણસો બહુ ઓછા છે ભાઈ, સમજ્યા?
મારે જાવા તો દેવી પડે ને.
કારણ કે ભારતીને ક્યાંક ફરવા જવું હોય, મારે ક્યાંક જવું હોય, મારા મમ્મીને ક્યાંક જવું હોય, કરવું હું? એટલે આજે છેલ્લો દિવસ છે. કરો છો મિસિસ સોલંકી?
રોટલા બનાવું, રોટલા બનાવું છું.
હે, રોટલા બનાવે?
હમ.
તો ભાઈ ભારતી છે ને રોટલા બનાવે ને મેં એવી વાત સાંભળી છે કે તારે ક્યાંક જવાનું છે ફરવા, સાચી વાત છે? હે મમ્મી આડી કહેતા હતા ક્યાંક જવાનું.
મારા માસીને ઘરે જવાનું છે, મારા માસીને ઘરે જવાનું.
હે, આ તારા મોઢામાં મગ ભર્યા બોલની મોઢામાંથી
બોલું તો ખરી.
કામ બોલે
તો કઈ રાડું પડું,
ભાઈ, બહુ ત્રાસ ન પડે. બાકી પછી આ છે નવ સંડી બની ગઈ તો હું કે પાછું કે તો જો છે ને.
કઈ રાડું પડું.
તો ભાઈ અમારે છે ને આ ભેંસ છે ને વેણી હે, ભેં વેણી હું આવ્યું? પાડો આવ્યો પાડી તો આડા પેડા તો ખવરાય, પાડો આવ્યો તો.
પાડો
હે શું કરવું?
આ ઊભી છે.
જો ઓલા ભાઈ વાંચી કે શું કરવું ભાઈ મુકેશભાઈ? હા હાડો રોટલો કઈ ખવડાવો તો થાય ને, વાડ કાઢવાની સાપડો. હે શું કરવું કાવ્ય, શું ખાવું જોઈએ આપણે?
બેટા
પેંડા તો ખવડાય તમારી ભાઈ ને, પાડો આવ્યો કાકા.
નથી ખવડાવવા.
લે આ તો એટલે ભાઈ સસ્તા પતિ એમ થોડુંક હાલે, પેંડા તો ખવડાવવા પડે ને ફેમિલી. હાલ હાલ તો લેતા તારા પપ્પાને ફોન કર કે પેંડા લેતા આવો. અત્યારે મારે જવાનું છે વાડીએ, કારણ કે ઓલે વાડીએ છે ને અહીંયા નરેડીમાં પાણી આવે છે ને તો મારે વાલ ફેરવવા જવા છે. તો હું જેમ વાલ ફેરવવાના મારા મમ્મીને મારા મોટા માને ત્યાં કંઈક ફાંકા મારે, હું ફાંકા મારતા હોય તો કંઈ ખબર નહીં ના, આ મારો હળો કંઈ હસવા થતો. છવ્વીસમી જાન્યુઆરી વહી ગઈ તો પછી મારો દાદો ઝંડો લઈને ફરે, આખા ગામમાં ફરે તો છે ઝંડો લઈને. હાડા તું હસવા ત્યાં ખસવા તે ખંડેર કર્યું બધી. ફેમિલી પહોંચી ગયા છે વાડીએ ને અત્યારે અમારે જો ગોવિંદભાઈ છે ને અહીંયા ગાય છે ને, ગાયને બહુ યાર ગાયને બહુ વાલી જો અત્યારે જો ગાયને હું એનો કે હાથ ફેરવો,
આખું ભેરવી આમાં શું કરીએ?
હાથ ફેરવે જો ગોવિંદભાઈ. ગોવિંદભાઈ મને મારશે તો નહીં ને તમારે ગાય? હે ગોવિંદભાઈની ગાય ગીર ગાય લાગે ગોવિંદભાઈ.
એટલે આપણે વેચવાની છે, વેચવાની છે તો હવે વધી નહીં ગયા.
હે કા વેચી નાખવી ખરેખર ભાઈ? કારણ કે હવે છે ને અમારે બધાને મારે ને ગોવિંદભાઈને છે અમારે એક તો નારળિયું સારો એવડો કંઈ થાય નહીં, અને પાછી આ જોઈની વાસળી છે, આ વાસળી પણ હમણાં ગીર ગાયની થઈ ગયા, એક ભેંસ છે. પ્રશ્ન તો સારો ન થાય. શું કહું છે ગોવિંદભાઈ? હે
સારો નહીં તો શું
તો ભાઈ કોઈ હારા માણાનું હોય એને અમારા ગીર ગાય દેવાની છે, જોતી હોય તો નીચે કમેન્ટ કરજો. ગોવિંદભાઈ નંબર આપી દી. ગોવિંદભાઈ ક્યારે દેવાની છે?
ત્રણે જ
દે જ દેવાની છે, દોવા દે કે ગાય?
ના, નવમો મહિનો બેસી ગયો.
તો ભાઈ નવમો મહિનો બેસી ગયો ને કેટલા લીટર દૂધ છે ગોવિંદભાઈ?
સાડા પાંચ.
સાડા પાંચ લીટર દૂધ છે. આપણે કોઈ પ્રમોશન નથી કરતા ભાઈ, ગીર ગાય છે. અને કેટલા વેતર છે એ પણ પૂછે ને પાછા.
બીજું વાંચ છે.
ભાઈ પેલું વેતર પતી ગયું ને બીજું વેતર વેણ છે ને ગાય બહુ હારા મારી છે. કોઈ પણ લોકોને જોતા હોય તો મને કમેન્ટ કરજો. એ પણ ક્યાં ઇન્સ્ટાગ્રામમાં ગોવિંદભાઈને નંબર આપી દી, તમે સીધા ગોવિંદભાઈને વાત કરી લેજો. ફેમિલી આવી ગયા ખેતરમાં. જો રેન્ક પાઇપ જો તમે કેવું તમારા ભાઈની ખાલી સિસ્ટમ જો કેવી રીતના સિસ્ટમ તમારા ભાઈ નારાયણની અંદર રાખી. જો આ બધા છે ને રેન્ક પાઇપ અત્યારે આ સાઈડનું આખું છે ને પી ગયું છે. હવે મારે આ સાઈડનું છે ને એ મારે પીવડાવવાનું છે. તો હવે પેલા આપણે વાલ ફેરવી નાખીએ. પણ આમાં છે ને ગારો છે, જો પગું ગરીએ હાડી છે. આ સાઈડનો વાલ આપણે કર્યો ચાલુ, આ અને આને કર્યો આપણે બંધ. તો આ સાઈડ છે ને કોરું, એ સાઈડ આખું પી જાય. તો ફેમિલી યાર આ સાઈડના બધા વાલ છે ને કમ્પ્લીટલી કરી નાખ્યા છે ને. હવે આ સાઈડને છે ને વાલ આપણે બંધ કરીએ તો ઓલી સાઈડ પાણી જાય ને, જો આ સાઈડ તો બધું પી ગયું છે, બધું વ્યવસ્થિત કમ્પ્લીટલી પી ગયો કે ઉપાધિ છે નહીં. એટલે આ સાઈડના જે વાલ છે ને આપણે બંધ કરી દઈએ ને ઓલી સાઈડ પ્રેશર જાય ને ભાઈ. જેટલા પણ વાલ દેખાય ને છ છ વાલ આપણે ફટાફટ બંધ કરી દઈએ એટલે ઓલી સાઈડ પાણીનું પ્રેશર જાય. તો ફેમિલી બધા વાલ બંધ કરી દીધા છે ને યાર તમારા ભાઈને છે ને ડ્રીપ કરતા છે ને રેંક પાઇપનું કામ ગમે છે. જો તમે ખાલી રેંક પાઇપનું કામ તો જો એક આરે બધામાં છે ને જો બધું પાઈ દીધું, એક રહ ખેતર કરી દીધું એ ને ડ્રીપમાં તો યાર હું યાર બહુ મોટી તકલીફ થતી. આપણે એમ નથી કહેતા ભાઈ જેને ડ્રીપ છે ને કે તમે ડ્રીપ કાઢી નાખો, પણ ડ્રીપ મેં ડ્રીપ બંધ થઈ જાય ને પછી પાછું મેં એસિડ ચડાવવું ને સાફ કરવું ને એવડો તમારા ભાઈ આગળ ટાઈમ છે ને. એટલે આપણા ખ્યાલ પ્રમાણે તો છે ને રેંક પાઇપ છે ને બેસ્ટ છે. એટલે આપણે કોઈ રેંક પાઇપનું કોઈ પ્રમોશન પણ નથી કરતા, આપણે ફ્રીમાં કરીએ. પણ મેં મારી અંદર રેંક પાઇપ નાખ્યા છે ને રેંક પાઇપનું કામ સારું છે આપણે, એટલે આપણે રેંક પાઇપ નાખ્યા છે ને અમારે જવાનું છે સીધું ઘરે. તો જાય સીધા ઘરે. તો ફેમિલી આવી ગયા છે ઘરે ને અત્યારે જો ફાઇનલી આપણે જે નક્કી કર્યું હતું ને આજે જો બાજરો વાઢવાની શરૂઆત થઈ ગઈ. આજે હાથ થઈ કે આ બાજરાને ઢારી નાખવાનું છે ગમે એમ કરીને, કારણ કે યાર દરરોજ હવારના પરમાં બાજરો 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 કેટલું મોટું ટેન્શન આવે. અને આપણે છે ને જો અમારા મેડમને તારે કંઈ નથી કરવાનું, તારે બેહવાનું જ છે. આપણે આને છે ને કંઈ કામ નથી કરવાનું, આપણે આને રાજા ને રાણીની જેમ જ રાખવાનું છે. કારણ કે ભાઈ અમે ઝઘડો કરીએ એ વસ્તુ બધી અલગ છે, પણ અમારે મેડમને બહુ કામ નહીં કરવાનું, કારણ કે તું કારી પડી ગઈ જો કામ કરી કરીને.
હા
અને આમ જો મારી વાત ખબર, એક વારને બદલે આ લોકોને બે વાર ચાર વાર ચા પીવડાવવી પડે, પીવડાવી દેવાની. તારે કંઈ પણ એક ડુંડું ઉપર તારે ભંગવાનું નથી, કારણ કે ફેમિલી ભારતીય કામ કરતી નહીં મને મજા ન આવે.
હમ
એને આપણે રાજા ને રાણીની જેમ જ રાખવાની, સમજ્યા?
હમ
કોઈ પણ પ્રકારનું આપણે એને કામ કરાવવાનું નથી, કારણ કે એ અમારે સેલિબ્રિટી છે, કાઢી પડી પછી મારે શું કરવું? પાછા બ્યુટી પાર્લરમાં પચીસો ત્રણ હજાર નાખવા, એના કરતાં ત્યાં ત્રણ હજારને મૂલ્ય કરી નાખવા સારું કે ન સારું?
હમ એમ કયો પાર્લર, હમ એમ કહો કે પાર્લરમાં ન નાખવા પડે એટલે બાજુ નાખવા કાઢી અહીંયા એમ કા.
નહીં નહીં, એવું કંઈ છે નહીં ભાઈ. અમારે ભાઈ હું આ રિયલ લાઈફમાં અમે આમ થોડો ઘણો નાનો મોટો ઝઘડો કરતા એ વાત બરાબર છે, પણ યાર ખરેખર દિલથી કહું તું યાર કામ કરતું એ મને જરાય મજા આવે જ નહીં યાર ભારતી યાર. તો તારે બસ જો અહીંયા છે ને અહીંયા આરામથી બેહવાનું, મજા કરવાની, કોઈ પ્રકારનું ટેન્શન લેવાનું નથી. હા, આ લોકોને સા પાણીમાં કઈ ઘટવું ન જોઈએ. રેડી ફેમિલી, અમારા રજાકભાઈ છે ને, અમારા રજાકભાઈ આ બાજરો રેકો શું કે રજાકભાઈ હાથ થાય છે ઢારી દેહો કાને?
અરે ઢારિયું કરી નાખવાનું આવે, એ ઢારિયું કરવાની વાત આવે.
હે, હાથ થાય છે ઉપર લેવાની વાત આવે ને, કેદીનો બાજરો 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 રામીમાં લોહી પી કા.
હા હો. બાજરો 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 ખાધા કરો તમે પછી.
હા તો હાલો ભાઈ, હવે છે ને રજકભાઈ એવું કીધું કે હાથ થાય ને કે ફાઇનલી બાજરાને ઉપાડી જ લેવાની વાત આવે. જો મારા મમ્મી છે ને અહીંયા આવી ગયા આ લોકોને ગાઈડલાઇન્સ દેવા માટે કે અહીંથી વાઢવાનું છે ને આમ કરવાનું છે ને તેમ કરવાનું છે. મારા મમ્મી એટલે ગાઈડલાઇન્સ દેવા આવી ગયા. મમ્મી ચા પાણી પીવડાવે કે આ લોકોને?
મેં હું વીસ પૂછવા આવી તો એ કે હમણાં પાયા એની માયા એટલે ઘડીક રેવા દો.
તો હવે શાંતિ થઈ ગઈ ને, બાજરો વટાઈ ગયો તો?
હા, આ બેન ને તું ઓળખે તો આપણી હગી જ છે.
હે
એના મમ્મી આપણે ત્યાં દૂધ લેવા આવતા દાડી.
હા, તો ભાઈ આમાં હગાવાલાને તો ઘણા હોય, કારણ કે આમાં હવે ક્યાં ક્યાં આમાં જાવું ભાઈ.
હા,
મારા મમ્મી છે ને આ બાયુને આવવું જ હોય, એ છે ને હગાવાલાને આને તેને બાયુ હોય ને ફલાણું ઢીકણું, આ મારી હગી હતી, આ મારી હગી છે, એમ જ કહે કા? હે
મારી ભેગી થયો નથી તોય દૂધ લેવા આવતા, પછી એના મમ્મી આવતા.
હા, જોઈ ને મારા મમ્મી ને દાદી ને દાદી ને દાદી ને સંબંધ કાઢે એટલે ભાઈ બાયુને કોઈ દી વાત ખૂટે નહીં.
હા, તો આપણે કેટલું ભેહું હતું.
મારા જવાનું છે કાંઈ તો હું જાઉં કાંઈ ને આ લોકો હાંજના બાજરો વાઢી નાખ્યો. હવે શાંતિ થઈ ગઈ ને, બાજરો વટાઈ ગયો ને.
હવ આપણે હવે જલસા હવે.
ભાઈ ભાભી ચા બા લઈને આવે હે કે નથી આવતી? હે
બસ આવી જ ગયો છે હો, પીએ.
કેટલી વખત ચા પાયો સાચું બોલજે આખા દિવસમાં?
આ ત્રીજી વાર છે.
ત્રણ વખત ચા પીવડે હે? તો તો વાંધો નહીં હોય, ચા લઈને આવે ખરી. હવે ફેમિલી જો એટલો બધો બાજરો તો વઢાઈ ગયો છે, હવે થોડો ઘણો આ સાઈડ બાજરો રહ્યો છે અને રજાકભાઈ હાંત થાય ને કે લગભગ તો બાજરો બધો વાઢી નાખશે. મારા કાનભાઈ ઓટો ઓટો લઈને વર્ગી ગયા, કારણ કે ફેમિલી આ સાઈડ છે ને મારા મોટા પપ્પાના જે જવાયર પડી ને ત્યાં રાખવાની છે, એને ખડકવાની છે, તો પેલા અહીં એટલામાં થોડુંક હાકે નાખે તો પછી ખડ ન થાય ને. તો ફેમિલી બાજરો બધો વઢાઈ ગયો છે, બસ હવે ખાલી થોડા ઘણા ત્યારે રહ્યા છે, એટલે હવે કઈ ઉપાધિ છે નહીં ને. હવે મારા મમ્મીની શાંતિ થઈ ગઈ, જો કેવા આરામથી બેઠા.
આમ જો, આમ જો કેવા ઉડે, આ શાંતિ થઈ ગઈ લે.
હે તો જો આ આવે છે ને કબૂતરા, મારી મમ્મી એમ કહે કે હેરાન કરશે. પણ ફેમિલી ખાસ એક વાત કરી દઉં, કારણ કે જે ખેડૂત દીકરા હોય ને એને ખબર છે કે બાજરો પકવીએ ને તો ત્રણ ચાર મહિના કેવું સ્ટ્રગલ થાય ને. ને આમ મારા પપ્પાને એક્સપાયર્ડ થયા એને કેટલા પાંચ મહિના થઈ ગયા કા મમ્મી? આપણે મારા પપ્પાને પાંચ મહિ પાંચ મહિના ખતમ થઈ ગયા ને છઠ્ઠો મહિનો બેઠો છે.
છઠ્ઠો બેસી ગયો.
પણ ફેમિલી કહું ને યાર તો ખરેખર બાપની કમી સર્જાય એમ, કારણ કે યાર કોઈ દી આપણે તો આવું કામ કર્યું હતું. મારા પપ્પા ગયા પછી છે ને ફર્સ્ટ ટાઈમ આ ટૂંકમાં બાજરો મેં કર્યો છે અને આજે ખરેખર એની કમીની અહેસાસ થાય છે યાર. કે મમ્મી હવે ટાંકા ભરવાના છે ફેમિલી, તો અહીં હાંધો કરી દીધો છે અને આ હાંધો થોડોક નીકળી એટલે અહીંયા આપણે રાખી દઈએ પાણો, એટલે પાણો રાખી દઈએ ને એટલે હાંધો નીકળે નહીં. હવે આપણે મોટર છે તો મોટર ચાલુ કરી લઈએ. એ ટાટર છે તો આપણે મોટર ચાલુ કરી લઈએ. મોટર સ્ટાર્ટ થઈ ગઈ છે.
ને હવે આપણે જઈએ સીધા ઘરે, કારણ કે અહીંયા સીધું પાણી ત્યાં જ જતું હોય છે. ટાંકોને ભરવાનું છે ને, તો ટાંકો ભરી લઈએ. તો છે ને ફેમિલી, અહીંયા ટાંકો છે, ટાંકો ભરવાનો છે ને એ ટાંકામાંથી સીધી નડી જાય ઉપર ઓલા ટાંકામાં. પણ પહેલાં છે ને આ બકાલું આપણે જે વાવ્યું છે ને, તો બકાલું હુકાઈ દે, અહીં પાણી આવી ગયું ને, તો પહેલાં આપણે છે ને આ બકાલાની અંદર રીંગણીમાં અને કેળ ને બધું છે એમાં પહેલાં આપણે પાણી પીવડાવી દઈએ. ફેમિલી, બકાલામાં પાણી છાંટી દીધું છે ને હવે આ ટાંકો છે ને એ ટાંકો આપણે ભરવાનો છે, તો ટાંકામાં રાખી દીધું એટલે ટાંકો એની રીતના ભરાયા કરે. ફેમિલી, જો બધો બાજરો વઢાઈ ગયો છે, સફળતાપૂર્વક બધું કામ પૂરું થઈ ગયું છે અને સાથે સાથે આપણો પણ બ્લોગ પૂરો થઈ ગયો છે. ફેમિલી, તો વિડીયોને લાઇક નથી કર્યો તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુ બેલ આઇકન ઓન કરી દો. ચાલો તો આ બ્લોગને આપણે અહીં એન્ડ કરીએ, મળીશું ફરી એક નવો બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મંગળ, રાધે રાધે, બાય.